આવે છે, ફટાફટ રિહાઈન હુવાનો ઢોંગ કરું.
લે, આ તો હુઈ ગઈ, હું વાંધો આવ્યો હશે? સોનલ, એ મારી સોનલ.
હોવા દ્યો.
હું કાંઈ ખરીદી કરવી છે?
હા.
મને ખબર હોય ને તઈએ ઠામડા ખખડતા હોય.
હોલમાં આપણે બાયણે સોફા પડ્યા છે ને ત્યાં દિવાલમાં સામા સીડિયા લટકે ને એવી ફોટો ફ્રેમ છે. કેવી ભૂંડી ભૂખ જેવી લાગે છે. રેશમા ભાભી એને કેવી અસલની ફોટો ફ્રેમ લીધી છે, બે માણા પોતાના ફોટા વાળી. હે, હાલો ને આપણે એવી બનાવીએ ફોટો ફ્રેમ. એને તો 1500 રૂપિયાની ફોટો ફ્રેમ છે.
કાલ હું લેતો આવી તારા હાટુ, બસ.
એ હા, thank you. હુઈ જાઓ, હુઈ જાઓ. પૂછવા દેજી, લઈ લીધી કે નહીં ફોટો ફ્રેમ?
હું છે?
એ હાલો, એટલે ફોન કર્યો તો કે ફોટો ફ્રેમ લીધી?
વર્તા આવીને તે લેતો આવી, શાંતિ રાખીને.
એ હા, તો હું કહું ભૂલાઈ જાય ને તો યાદ કરાવતી હતી. હાલ, બીજા કામ તો કરી લો. એ સોનલબેન, શું બારી ટીંગાણા? વાદળા જોઉં છું. હા, જો જલપાબેન, તમારા ભાઈએ ફોટો ફ્રેમ લેતા આવશે, આવજો જોવા તમે હો. એ હા હા, સોનલબેન.